મહેસાણા અમદાવાદ હાઇવે ઉપર મહિલાનું રેપનો પ્રયાસ બાદ મહિલાનું મોત મંડાલી ગામ નજીક અસ્થિર મગજની રખડતી ભટકતી બીમાર મહિલાને ઘસરી ખેતરમાં લઈ જવાઈ સ્થાનિકો જોઈ જતા યુવક મહિલાને છોડી ભાગી ગયો ઓનેસ્ટ હોટેલ પાછળથી મળી આવી મહિલાની લાશ લાગરજ પોલીસ સ્ટેશન હદમાં બન્યો બનાવ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો ત્યારે પીડિત જીવિત હાલતમાં પડેલ હતી પોલીસ પીડાતાને હોસ્પિટલ લઈ જાય તે પહેલાં થયું મોત બહારનો શ્રમિક દ્વારા કૃત્ય આચરવાયું હોવાની પ્રાથમિક વિગત પોલીસે મૃતકની ડેડ બોડી કબજે લઈ વધુ તપાસ હાથ ધરી અહેવાલ અર્જુનજી ઠાકોર મહેસાણા મહેસાણા જિલ્લાના લાંગણજ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે સાંજે ચાર વાગ્યા અરાઉન્ડ એક બનાવ બનેલો હતો જેની અંદર મંડાલીથી ધનાલી વચ્ચેનો જે સર્વિસ રોડ છે એક્સપ્રેસ હાઈવેને ટચ ત્યાં રોડ સાઈડમાં એક પંચાસ પંચાવન વર્ષની એક મહિલા કે જે અશક્ત અને ભિક્ષાવૃત્તિ કરતી હતી અને શારીરિક રીતે પીડિત હતી આ મહિલા રોડ સાઈડ પર બેસી રહેલી હતી અને તે દરમિયાનમાં એક યુવક તેમની પાસે જઈ અને તે મહિલાને બાજુની જાડીમાં ખેંચી લઈ જઈ અને તેની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરી રહેલો હતો મીનવાઇલ ત્યાંથી પસાર થતા એક રાહદારીએ પોતાની બાઇક ઊભી રાખી અને વિડીયો બનાવતા જઈ અને ત્યાં પહોંચી અને બૂમ પાડતા આ જે યુવક હતો તો ત્યાંથી ભાગી ગયેલો હતો સમગ્ર બાબતે તેને પોલીસને જાણ કરેલી હતી પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે મહિલા ખૂબ જ એકદમ વર્નરેબલ સ્ટેટમાં હતી અને શ્વાસ થોડા થોડા ચાલુ હતા એ દરમિયાનમાં પોલીસે એકસો આઠને તાત્કાલિક ફોન કરી અને બોલાવેલ હતી એકસો આઠ એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી દરમિયાનની અંદર આ જે ભોગ બનનાર મહિલા હતી તેનું મૃત્યુ નીપજેલ હતું અને આ બાબતે પોલીસે ત્યારબાદ તેનું ફોરેન્સિક પીએમ કરાવવાની આગળની તજવીજ અત્યારે હાથ ધરેલી છે તેમાં આ મહિલા સાથે કોઈ ફોર્સ્ડ રેપ થયેલો છે કે કેમ અને તેનું મૃત્યુનું શું કારણ છે જાણવા મળશે અને ત્યારબાદ તે અનુસંધાને જરૂરી જે ફરિયાદ છે તેમાં સેક્શન કરવામાં આવશે અત્યારે પોલીસે બીએનએસની સેક્શન સિક્સટી સિક્સ અને સિક્સટી ટુ અનુસાર ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી છે પોલીસે અત્યારે આરોપીને એપ્રીહેન્ડ કરેલું છે તેની અત્યારે પૂછપરછ કરી રહેલા છીએ અને આરોપીની જે ઓળખ થઈ છે તે અનુસાર આ આરોપી છે તે બિહારનો રહેવાસી છે અને ચંદન કુમાર એનું નામ છે તે છેલ્લા ત્રણ ત્રણ થી ચાર દિવસથી અહીંયા મજૂરી કામ માટે થઈ અને આવેલું હતું જે ધનાલી રોડ ઉપર જ એક ફેક્ટરી છે તેનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ હતું તે મજૂરી કામ કરવા માટે થઈ અને ત્રણ દિવસ પહેલા જ આરોપી અહીંયા આવે